જય શ્રી કૃષ્ણ. કચ્છી ગીતા ચેનલ में આંજો સ્વાગત આય. અધ્યાય ૨ શ્લોક ૧૦. સંજય ઉવાચ તમુવાચ હૃષીકેશઃ પ્રહસન્નિવ ભારત સેનયોરુભયોર્મધ્યે વિષીદંતમ ઇદં વચઃ. બોઈ સેના જે વિચ में દુખી ॾिसाजे પાર્થ, મુજેલ કે માધવ ચ્યો આઉં તોજે સંગાથ. હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, તॾહિં ही બોય સૈન્ય जी વિચ में ભગવાન શ્રી કૃષ્ણ શોકગ્રસ્ત અર્જુન કે ખીલીને ही બોલ્યા. બોય ગાઢ મિત્ર અहिड़ा ઋષિકેશ અને ગુડાકેશ વિચ में ચર્ચા થઈ તે. મિત્ર તરીકે બોય સમાન સ્તરે વા, પણ ઇનમેં જા હિકड़ો પિંઢજી રીતે બેં લાય શિષ્ય થેલા તૈયાર થયો. એટલે કૃષ્ણ ખેલધા વા, મિડીજા સ્વામી અઈં, ઈ હંમેશા શ્રેષ્ઠ પદ મથે રહેતા, તોય પણ ભગવાન પિંઢજે ભક્ત લા ઇનજી ઈચ્છા પ્રમાણે મિત્ર, પુત્ર કે પ્રેમી બને જો સ્વીકારેતા. પણ જॾહિં ઇનમેં જા એની જો ગુરુ તરીકે સ્વીકાર કરે में આયો, તॾહિં ઈ તરત જ ગુરુજી ભૂમિકા ધારણ કરી અને શિષ્ય સાથે ગુરુજી માફક ગંભીરતાપૂર્વક ચર્ચા કરી. જે અપેક્ષિત વે અहिड़ો લગે તો કે ગુરુ અને શિષ્ય વચ में જો હી સંવાદ બોય સૈન્ય जी ઉપસ્થિતિ में મુક્ત રીતે થયો વો કે જેનથી ઈ મિડી કે ઇનજો લાભ મિલ્યો વો. એટલે ભગવદ્ ગીતા જો સંવાદ કોઈ હિકड़ો વ્યક્તિ, સમાજ અથવા જાતિ લાય નાય પણ મિડી લાય આય અને મિત્ર કે શત્રુ સમાન રીતે ઇનજે સંવાદ જા શ્રવણ જા અધિકારી અઈં.